શિકાર બનતા હોય છે ત્યારે આજે વડોદરા શહેર માં પણ કઈક આવી જ ઘટના ઘટી છે જેમાં વડોદરા શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે વિદેશ જવાના નામે છેતરપિંડી નો ભોગ બનેલા લોકો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા મળતી માહિતી મુજબ લોકોને વિદેશ મોકલવાની લાલચ આપી રૂપિયા પડાવી પરમિટ અને વિઝા ન કરી આપતા ભોગ બનેલાઓ દ્વારા ભાવેશ ચૌહાણ નામના ઇસમ સામે રાજ્યમાં અનેક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે ત્યારે હજુ પણ આ આરોપી પોલીસ પકડથી દૂર છે માટે તેને ઝડપી લેવામાં આવે અને તમામ લોકોને પોતાના નાણાં પરત મળે તેવી આશા સાથે આજે વડોદરા શહેર પોલીસ કમિશનરે ઠગાઈનો ભોગ બનેલા દ્વારા રજૂઆત કરાઈ હતી સાથે આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે વધુમાં જણાવ્યું હતું એટલે અમે છે ને મેં પોલેન્ડ જવા માટે બહાર જવા માટે એક વિઝા કન્સલ્ટન્સીને સંપર્ક કર્યો હતો એનું નામ છે કૃપા ઓવરસીઝ એમના માલિક છે ભાવે ચૌહાણ અને મેં પોલેન્ડ જવા માટે એમને ફાઇલ સોંપી હતી કે વર્ક વિઝાની ફાઇલ તમે કરી આપો એમણે કીધું કે આ થઈ જશે ત્રણ મહિનામાં તમારી ફાઇલ વિઝા બધું આવી જશે પણ પછી ત્રણ મહિનાના થયા સમય જતાં જતાં અગિયાર મહિના થઈ ગયા એમને કોઈ વિઝાનું ફાઇલ મારી જોડે કંઈ કર્યું નહીં એટલે પછી મેં એમની જોડે માગણી કરી પૈસાની કે ભાઈ તમે ત્રણ મહિનાનું કમિટમેન્ટ કર્યું હતું એ ફૂલફિલ કરતા નથી હવે મારે ક્યાં સુધી રાહ જોવાની પોલેન્ડ માટે બહાર જવા માટે તો તમે મારા પૈસા પાછા આપો તો પછી એ ભાઈ ખુલ્લી દાદાગીરી એકદમથી કરવા લાગ્યા કે ભાઈ તને તારા પૈસા પાછા નહીં મળે એક રૂપિયો પાછો નહીં મળે તારે જે કરવું એ કર બરાબર છે પોલીસમાં જો તો પોલીસમાં જા અને કોર્ટમાં જો તો કોર્ટમાં જા ખુલ્લી ખુલ્લી દાદાગીરી કરવા લાગ્યા અને પછી પાછળથી જાણવા બોલ્યું કે મારા જેવા ઘણા બધા લોકો છે જેમની સાથે બી આવું જ કર્યું છે પૈસા લીધા છે અને કોઈ કામ નથી કરતા એ લોકો અને એમને અને પછી અમે એ લોકોએ વડોદરામાં જેપી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરી અને એ લોકોએ જે પી પોલીસ વાળા તપાસ બી હાથ ધરી છે પણ એ પાર્ટી હવે ટોટલી અંદર ગ્રાઉન્ડ છે નથી બહાર નથી આવી રહ્યો અને પોલીસવાળા પ્રયત્ન કરે છે પણ હજુ બી એ અંડરગ્રાઉન્ડ જ છે એટલે મારે ખાલી એટલું જ કેવું છે કે ભાઈ અમને ન્યાય અપાવો અમારા પૈસા પાછા અપાવો બ્યુરો રિપોર્ટ ન્યૂઝ